Amreli જીલ્લા ભાજપ બક્ષી પંચ મોરચા દ્વારા રાહુલ ગાંધીના પુતળાનું દહન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવેલું હતું. રાહુલ ગાંધીએ ભારત જોડો યાત્રા દરમિયાન ગઈકાલે રાહુલ ગાંધીએ કહેલું હતું કે તમારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો જન્મ ઓબીસીમાં થયો જ નથી, તેઓ ઉલ્લુ બનાવે છે. આના પડઘા સમગ્ર ભારત દેશમાં પડ્યા છે. ત્યારે amreli શહેરમાં પણ amreli જીલ્લા ભાજપ બક્ષી પંચ મોરચા દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિરુદ્ધમાં અશોભનીય ટિપ્પણી કરવા બદલ રાહુલ ગાંધીની વિરુદ્ધમાં રાજકમલ ચોક ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલું હતું. amreli જીલ્લા ભાજપ બક્ષી પંચ મોરચા કાર્યકરો દ્વારા રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરી બેનરો સાથે રાહુલ ગાંધી માફી માગે, હાય રે રાહુલ ગાંધી હાય હાય અને હાય રે કોંગ્રેસ હાય હાયના નારા લગાવવામાં આવેલા હતા. amreli જીલ્લા ભાજપ બક્ષી પંચ મોરચા દ્વારા રાહુલ ગાંધી વિરોધ પ્રદર્શનમાં જિલ્લા ભાજપ બક્ષી પંચના મહામંત્રી મયુરભાઈ માંજેરિયા, જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ ધોરાજીયા, amreli શહેર ભાજપ પ્રમુખ ભાવેશભાઈ સોઢા, રાજુભાઈ માંગરોળિયા તેમજ ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેલા હતા.
મારું નામ મયુર માંજરિયા, મંત્રી પ્રદેશ ભાજપ. પ્રદેશ ભાજપ બક્ષીપંચ મોરચાની સૂચનાથી આજ રોજ અમે અમરેલીના રાજકમલ ચોક ખાતે જે કોંગ્રેસના નેતા છે અને હંમેશા બફાટ કરવામાં માનનારા એવા, શું બોલે છે પોતાને પણ ભાન નથી હોતું એવા રાહુલ ગાંધીએ ગઈકાલે માન્ય દેશના વડાપ્રધાન મોદી સાહેબ અને ઓબીસી સમાજનું અપમાન કરતું એક સ્ટેટમેન્ટ કર્યું છે, જેને અમે વખોડીએ છીએ અને રાહુલ ગાંધી દેશની પ્રજાની, ઓબીસી સમાજની, મોદી સાહેબની માફી માંગે એવી માગણી સાથે અમે નાના બસ સ્ટેન્ડ ચોકમાં, રાજકમલ ચોકમાં પૂતળા દહનનો એક કાર્યક્રમનું આયોજન કર્યું છે અને વિરોધ નોંધાવવાનું એક કાર્યક્રમ કર્યું છે, જેના ભાગરૂપે અહીં ભેગા થયા હતા.
Thank you sir.